અદ્યતન ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપનું સ્વાગત છે. હું છું આરતી. આજે આપણે એવા ગામની મુલાકાત કરવી છે જ્યાં ભીંડાની ખેતીમાં ખેડૂતો લાખો રૂપિયાની આવક લઈ રહ્યા છે. આ સાથે કેરીમાં પાવરફુલ ઉત્પાદન લેનારા ખેડૂતોને મળીશું. તો આ સાથે જ ચોમાસું ઋતુમાં મગફળીનું વાવેતર કરવા માટેની વૈજ્ઞાનિક માહિતી મેળવીશું. તો રાહ શેની જુઓ છો? ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. ઉનાળાની ઋતુમાં શાકભાજીના ભાવ ખૂબ જ ઊંચા જઈ રહ્યા છે, પરંતુ લીલા શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સારી કમાણી પણ કરાવી રહ્યા છે. આજે આપણે કૃષિ વિશ્વમાં એવા ગામની મુલાકાત કરવી છે જ્યાં આખું ગામ છેલ્લા ચાલીસ વર્ષથી ભીંડાની ખેતી કરીને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો એકથી બે વીઘાનું વાવેતર કરીને પણ કેવી રીતે લાખો રૂપિયાની આવક લે છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ભીંડાની ખેતીમાં લઈ રહ્યા છે ભરપૂર ઉત્પાદન. વરવાડામાં સો વીઘાથી વધુ જમીનમાં માત્ર ભીંડાનું વાવેતર. આખા ગામમાં છેલ્લા ચાળીસ વર્ષથી થઈ રહી છે ભીંડાની ખેતી. દરરોજ એકથી દોઢ લાખ રૂપિયાના ભીંડાનું થાય છે વેચાણ. ઉનાળાની સિઝન આવતા જ લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા હોય છે, પરંતુ આવા લીલા શાકભાજીની ખેતી ખેડૂતોને સારો ફાયદો કરાવી આપે છે. પિયત પાણીની સગવડ હોય તેવા ખેડૂતો શાકભાજી પાકનું વાવેતર કરી લેતા હોય છે. ગુજરાતનું એક એવું ગામ છે જ્યાં આખા ગામના ખેડૂતો ઉનાળામાં શાકભાજી પાક ભીંડાનું વાવેતર કરે છે. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના વરવાડા ગામમાં છેલ્લા ચાળીસ વર્ષથી એકસોથી સવાસો વીઘામાં ભીંડાની ખેતી દર વર્ષે કરવામાં આવે છે અને વીઘા દીઠ લાખો રૂપિયાની કમાણી ભીંડાની ખેતીમાંથી ખેડૂતો કરી રહ્યા છે.
સાહેબ, અમારા ભીંડા હો હવા હવા વીઘા ગામમાં વવરાય, બરાબર? અને હાલનું વાવેતર સો સવાસો વીઘા, પણ જેવો ખેડૂત મજૂરી કરે એટલું ઉત્પાદન લઈ શકો. અમારે પાંચસો મણ આજુબાજુ ભેડા દિવસના માર્કેટમાં જ હોય, સાતસો આઠસો રૂપિયા ભાવ મળે. અમારા ગામમાં આ ભીંડોની ખેતી વધારે થાય છે અને અમારું ગામ ભીંડો સાથે વર્ષોથી સંકળાયેલું છે અને અમારા જમીન માફક આવે છે અને બીજા લોકો આજુબાજુના ગામવાળા કોઈ ભીંડોનું વાવેતર નથી કરી શકતા. એનું કારણ કે આમાં મજૂરી બહુ મબલક પોકે છે. અમારે પાંચસોથી છસો મણ ભીંડા દિવસના થાય છે ગોમના, બરાબર ને? અમે શિવપુર માર્કેટમાં ભરાઈએ છીએ. મળતરમાં મજૂરી પોકે પણ અમને મળે ખરા. વર્ષે વીઘો સારા ભીંડા હોય તો બે લાખના પણ થાય, અઢી લાખના પણ થાય, જેવી આપણી કાળજી અને આપણી મજૂરી.
મહેસાણા જિલ્લાના વરવાડા ગામમાં ભીંડાની ખેતી એ ઉત્તમ માનવામાં આવે છે. અહીંની જમીન ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની છે. ભીંડાની ખેતીથી આ ગામે સમગ્ર ગુજરાતમાં આગવી ઓળખ બનાવી છે. ભીંડાની ખેતી માટે ચોમાસામાં જમીન તૈયારી વખતે પાયામાં એક વીઘે ચારથી પાંચ ટ્રોલી છાણિયું ખાતર આપવામાં આવે છે. ખેતરની આડી ઊભી ખેડ કરી અને દોઢ ફૂટના અંતરે પાળા તૈયાર કરવામાં આવે છે. ભીંડાનું વાવેતર છ ઇંચના ગાળે કરવામાં આવે છે. એક વીઘામાં એકથી સવા કિલો બિયારણનો ઉપયોગ કરવામાં આવે છે. એક વીઘામાં સાતથી સાડા સાત હજાર જેટલા રોપા આવે છે. ભીંડાનું વાવેતર કર્યા પછી બે પિયતમાં ભીંડો ઉગી અને તૈયાર થઈ જાય છે. આ ગામમાં ગોરાડુ જમીન હોય ભીંડા મરચાના પાકને ખૂબ જ સાનુકૂળ પડે છે. વરવાડા ગામમાંથી રોજ બસોથી ત્રણસો મણ અર્થાત એકથી દોઢ લાખ રૂપિયાનો ભીંડો માર્કેટમાં વેચાવવા માટે જાય છે. શાકભાજી પાક ભીંડાની ખેતીમાં ઉનાળામાં પિયતનું ખાસ ધ્યાન આપવું પડે છે. છોડ નાના હોય ત્યારે નિંદામણ દૂર કરવા માટે હાથ ખરપડીનો ઉપયોગ કરવામાં આવે છે. નિંદામણ દૂર કર્યા પછી થોડું છોડ મોટું થાય એટલે સળંગ પંદર દિવસ પિયતનો ગેપ રાખે છે. ભીંડાનો છોડ લાંધવા માટે પછી પિયત આપતા ભીંડાનો ખૂબ જ સારો ગ્રોથ મળે છે. ભીંડાની હાઇટ ત્રણથી સાડા ત્રણ ફૂટ થાય ત્યારે લગભગ પિસ્તાળીસ દિવસે ફ્લાવરિંગ ચાલુ થાય છે. ભીંડામાં થ્રીપ્સ અને પાન ખાનારી ઈયળોનો ઉપદ્રવ પણ રહેતો હોય છે. દર પંદર દિવસે રોગ જીવાત માટે દવા છંટકાવ કરવો પડે છે. ભીંડામાં માવજત પ્રમાણે ઉત્પાદન લઈ શકાય છે.
રોજનું ઉત્પાદન વીઘ દસ મણથી બાર મણ થતું હોય છે. પછી એને એમ કે દવાની કાળજી જોવા, તમે દવાની કાળજી ના રાખો તો એમાં મોલો મચ્છી વધારે પડે, તો એનું ઉત્પાદન જોવે એવું આપે ના. એટલે એની ટ્રીટમેન્ટ વધારે જુઓ, કાળજી જુઓ, અને કાળજી ના હોય તો તમારા મહિનામાં ભીંડા પટી જાય. ખેતર ખેતર મજબૂત હોય તો ઘાટા હોય તો ગળા હમું આવે પાક, અને ના ખેતર મજબૂત હોય તો લગભગ બે અઢી ફૂટ હોય ઊંચો ને પટીએ જતો હોય. જેવી તમારી કાળજી, માલિકની કાળજી, ખેડૂતની, એના ઉપર આધારે. ખર્ચો આમાં કેવું હોય કે ખર્ચો ઉનાળામાં વધારે પડતું હોય. ધારો કે વીઘા દસથી પંદર હજાર રૂપિયા ખર્ચો પડતો હોય, પંદર પચીસ હજાર ખર્ચો પડે, દવા, ખાતર, પાણી બધું બરાબર. અને આનું સિદ્ધપુર માર્કેટમાં જાય ભીંડો.
મહેસાણાના વરવાડા ગામે મોટા ભાગના ખેડૂતો બે પાંચ વીઘામાં ઉનાળુ ભીંડાનું વાવેતર અચૂક કરે છે. ચાર દાયકાથી ખેડૂતો ભીંડાની ખેતી કરતા હોય તેના કારણે ફાવટ આવી ગઈ છે. ભીંડાની ખેતીમાં સારી માવજત કરવામાં આવે તો આંતરે દિવસે વીણી કરવામાં આવે છે. એક વીઘામાં આઠથી દસ મણ જેટલું એક વીણીમાં ઉત્પાદન મળી રહે છે. સારી માવજત અને વાતાવરણ સાનુકૂળ હોય તો ત્રણથી સાડા ત્રણ મહિના ભીંડાનું ઉત્પાદન લઈ શકાય છે. એવરેજ એક વીઘામાંથી છસોથી સાતસો મણ જેટલું ભીંડાનું ઉત્પાદન મળે છે. ભીંડાની ખેતીમાં એવરેજ એક મણના પાંચસો રૂપિયા જેટલો ભાવ મળી રહે છે. અત્યારે બજારમાં ભીંડાના એક હજાર રૂપિયા પ્રતિ મણનો ભાવ મળે છે. ભીંડાની ખેતીમાં એક વીઘે પાંત્રીસથી ચાલીસ ટકા જેટલો ખર્ચ રહે છે. ભીંડાની ખેતીમાં દોઢથી બે લાખ રૂપિયા જેટલી આવક લઈ શકાય છે.
વાવેતર આનું પહેલાં તો જમીનની તૈયારી પ્રમાણે, ભીંડાના વાવેતર પ્રમાણે જમીન તૈયાર કરવામાં આવે છે. પછી એને ચાસ પાડીને એને બિયા આવે છે ને બિયા રોપવામાં આવે છે અને તેને પાણી મૂકવામાં આવે છે. પાણી મૂક્યા પછી ઉગે ત્યારે ચાલીસથી પિસ્તાલીસ દિવસના સમયની અંતરમાં ભીંડાનું વીણાણ ચાલુ થાય છે. ભીંડાની હાઇટ તો જોવા જઈએ તો ઉનાળુ વાવેતર લગભગ કમર સુધીના ભાગ સુધી ઊંચા હાઇટ લે છે. રોજનું એક વીઘાના અંદર દસથી બાર મણનું ઉત્પાદન આપતું હોય છે. આમાં જ પછી જેવી ટ્રીટમેન્ટ અને જેવી મહેનત, સમય લગભગ ઓછામાં ઓછા બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના, દિવાળી સુધી પણ ચાલે.
ભીંડાની ખેતીમાં ખેડૂતોની સારી કમાણી થાય છે તો અન્ય લોકોને રોજીરોટી પણ મળી રહે છે. ઉનાળાની સિઝનમાં શાકભાજી પાક ભીંડાનું વાવેતર કરી મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના વરવાડા ગામના ખેડૂતો અન્ય ગામ માટે પ્રેરણારૂપ બન્યા છે. મહેસાણાથી સંકેત સેડાના સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.